ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન દ્વારા યુનિવર્સિટી એક્સપો 2024નું સુરતના લોર્ડ્સ પ્લાઝા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ યુનિવર્સિટી એક્સપોનો મુખ્ય હેતુ વિદેશ અભ્યાસ કરવા માટે ઈચ્છતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનો છે. અહીં 90થી પણ વધારે યુનિવર્સિટીઓએ ભાગ લીધો હતો, જેમણે 1000થી પણ વધારે વિદ્યાર્થીઓને વિદેશની યુનિવર્સિટીના અભ્યાસક્રમ, સ્કોલરશીપ અને કેરિયર ગાઈડન્સ વિશે માહિતગાર કર્યા હતા. ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન દ્વારા યુનિવર્સિટી એક્સપો 2024નું સુરતના લોર્ડ્સ પ્લાઝા હોટલમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ યુનિવર્સિટી એક્સપોનો મુખ્ય હેતુ વિદેશમાં અભ્યાસ કરવા માટે ઈચ્છતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનો છે. ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન સ્પેશિયાલિસ્ટ કે જેઓ 30 વર્ષથીનો બહોળો અનુભવ ધરાવે છે, જેમાં તેમણે 1 લાખથી પણ વધારે વિદ્યાર્થીઓને વિદેશ અભ્યાસ માટે માર્ગદર્શન આપ્યું છે. ટ્રાન્સગ્લોબ દ્વારા Australia, UK, Canada, America, Germany સહિતના વિવિધ દેશોની યુનિવર્સિટીઓ અને કોલેજોમાં અભ્યાસક્રમ, સ્કોલરશીપ, ફીઝ અને એકોમોડેશન જેવી મહત્ત્વની માહિતી આપી તેમનું વિદેશ ભણવાનું સ્વપ્ન સાકાર કરવામાં મદદ કરી છે. આ ઉપરાંત જેઓ વિદેશ અભ્યાસ અર્થે પૂર્વ પરીક્ષાઓની તૈયારી કરે છે, જેમ કે આઈએલટીએસ, પીટીઈ, ટોફલ અને જર્મન લેંગ્વેજ જેવી પરીક્ષાઓની તૈયારી અનુભવી શિક્ષકો દ્વારા ખૂબ જ સરળતાથી કરવામાં આવે છે.
મારું નામ ડૉક્ટર મિત સોરઠિયા છે. અમારી સંસ્થાનું નામ છે ટ્રાન્સગ્લોબ એજ્યુકેશન સુરત. અમે છેલ્લા 30 વર્ષથી આ ફિલ્ડ કે જે કહેવાય છે એજ્યુકેશન ફિલ્ડ, જે લોકોને વિદેશ અભ્યાસ જવા, જે સ્ટુડન્ટને વિદેશ અભ્યાસ જવા માટે ની પ્રોસેસ કરવાની છે, તેનું અમે માર્ગદર્શન આપીએ છીએ. આજે અમારો ટ્રાન્સગ્લોબ યુની એક્સપો 2024 લોર્ડ્સ પ્લાઝા સુરતમાં થઈ રહ્યો છે, જેમાં 1000 કરતાં વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. જે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે એ વિદ્યાર્થીઓ માટે 90થી વધારે વિદેશી યુનિવર્સિટીઝ આવી છે. આ વિદ્યાર્થીઓ વિદેશની યુનિવર્સિટીઝને મળી અને એનું માર્ગદર્શન મેળવે છે. માર્ગદર્શન એટલે કે એ વિદ્યાર્થીઓને ડાયરેક્ટ ઓપોર્ચ્યુનિટી મળે છે, ઓન the spot any profile assessment થાય છે, સ્કોલરશીપના કોઈ પણ ક્વેશ્ચન્સ હોય છે, રિગાર્ડિંગ કોઈ પણ યુનિવર્સિટીના ક્વેશ્ચન્સ હોય છે, એમના કરિયર અને એમના કાઉન્સેલિંગના ક્વેશ્ચન્સ હોય છે, એ બધું જ અમે અહીંયા પ્રોવાઈડ કરી રહ્યા છીએ. આજે અમારા યુની એક્સપોમાં 1000થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સુરત સ્ટુડન્ટ્સનો.